મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત મજાનું હવાર. હવાર જો કે કઈનું થઈ ગયું, ઝાકર આવી હતી, ઝાકર ઉડી ગઈ અઘણી. અને આપણે માલનું કામકાજ બધું કરી લીધું. આપણે ખાલી જો ભાણા વિસરવાના બાકી પડ્યા હે, તો હવે આપણે ફટાફટ ભાણા પહેલાં વિસરી લઈ અને પછી હે ને હંજવારી કાઢે. આપણે બે કામ હજી બાકી છે, તો પહેલાં ફટાફટ ભાણા વિસરી લઈને પછી હંજવારી કાઢશું. પાછા થઈ ગયા ત્યાર ને જઈ હઈ લગનમાં. અમે એકાત્રા બાર ગામ જઈ, ખબર નહીં ભગવાન પૂરું પાડે. ઉઠીને નીકળી જ જાય અહીં કા. એક દી પોરો ખાઈને બીજે દી હાલતા, વળી એક દી પોરો ખાઈને બીજે દી હાલતા. એકાત્રા બાર ગામ. હાલો, કોકની જાન તૈયાર થાય છે, ફોટોશૂટ હાલતું લાગે. ના, અહીંયા જ જાન આવી છે એવા. હાલો, આમ પૂગી ગયા, પણ આવીને સીધા મારા વખાણ ચાલુ કર્યા.
બરોબર છે.
હું બરોબર હે.
હા હા.
હાલો. મારા ભાઈ મોહિત. અને અહીં કેવું મસ્તીનું બનાવી લીધું છે, શંકર ટેકરી. ઝાડવા વાવ્યા લાગે. પાણીના ટાંકા બે મસરા દીધા. આ કૌશિકભાઈ જતો જાય તે લીવરો લીવે, લાંબા લાંબા હાથ કરતો જાય એ.
કે બધું ઠીક પડા હે ને, બધા ગામમાં જમીને આવ્યા. અને હવે જઈ લ્યો, મારા બાપા ત્યાં જામફળીમાં ખાતર પાડે. અને આ એમને તમને ખાવા નહોતું દીધું. તમે ખાઈને ખાવા એટલે તમને હજ ના કહેવાવ. ખાઈને ખાવા જોઈએ, ખાઈને ખાવા જોઈએ, કાયમ થયું. જામફળીમાં જામફળ પડી એમ આવ્યા, લડવા લડવા જેવડા હે.
બગડી જાય અમારા.
ભલે બગડી જાય તમારા, ભલે હોય, મારા બાપનું છે લે. હાલો, આની હે, આની બેન અમારે ન્યા જ છે. ના, આની બેન, આની બેન જ છે. હાલો, લીંબુડીમાં ભારી લીંબુ નો ફૂલ બૂલ લાગ્યા છે.
Next level.
Next level એમ કહેવાય, નેક્સ્ટ લેવલ ના હોય. હા, અવાર આવ્યા મોર આંબા બહુ. અમે વાવી વાવીને મોટો કરી કરીને રહી ગયા અને તે પછી આંબા આવ્યા, તા હું આંબા ના આવ્યા.
આ કેરી છે જા.
એમ ના કરાય, અડની ખરી જાય માર ભાઈ.
આ કેરી છે જો.
એ હા, હા, કેરી જ છે, હા. હું કી, હું કી, બાપા, હું કી. લીંબુડી અસલ, એમાં લીંબુડા બહુ જ ને બે આંબા આવ્યા હે, એક નહીં. ઓલા બધાને કહેતી હતી કે તમે ખાઈને ખાવાનું ચાલુ કરો, પણ મેં જામફળ એક તોડ લીધું. ધાણીના ભરિયા કરી દીધા. ફૂલડા આવીને સુકાઈ ગયા. પોપિયા આવ્યા હે, કોઈને ખાવા હોય તો આવજો પોપિયા ખાવા. મને એક જામફળ અહીં પાકેલ જડ્યું, કોઈને ખાવું આવે? જો પોપિયા આવ્યા હે. આ બાજુ બે ત્રણ જામફળ પાકેલા, જામફળ બહુ અસલ મીઠા હે તમારા, આવો. હાલો, આવજો છોકરા. આવજો મમ્મી. આવજો. તમે હવે ઘુમરો મારજો. નેવરા થાવ તો એવા તહેવાર. હા, તે બપોર પછી આવજો, કઈ વાંધો નહીં. હાલો. એની રિંગ વાગી. હાલો, આવજો, આમ જાય હો. ફરી મેં જામફળ બહુ મસ્ત મસ્ત પાક્યા હે. અમાર કરણભાઈ હાટું તોડ લઉં. અમાર કરણભાઈને બહુ ભાવશે. જો અસલ આવા પીરા પીરા થઈ ગયા. આ એ અસલ પાકી ગઈ હે. જામફળ તો જો પાકી ગયા અસલ મસ્તીના. અમારા છોકરા ખાહે, જેન્સી બેન ને કરણભાઈ ને. આમાં તો એમ તો કોકી નખ ભરાવી ભરાવીને ટેસ્ટિંગ કરેલ હે. હવે મોટા મોટા પાકેલા હોય ને ઈ જ લઈ. અમારા છોકરા ખાહે, કરણભાઈ ને. અમારા કરણભાઈ ને ભાવશે. કઠણ નહીં, પાકા જ લઈ તી હારું. સવારે ધાણી નીકળતી હતી, અટાણે ગોળીઓ ભરાઈ ગઈ.
પાટી ભૂલી ગયા. હજી તો આખું તરાવ મૂકો હતો ખીમાભાઈનો. ગયા અને હવે માલ ઊભા થયા હે. આ જવાનું કોઈ હતું નહીં એટલે રમણ ભમણ કરી નાખ્યું બધું. હા, માં આવી ગઈ, આવી ગઈ. હાલો, આગળ તમને બધાને પાઈ દઉં હો. આજે આપણું ટ્રેક્ટર હતું ઘેરે, જો કે હવે જેસીબીનું કામ જ બંધ છે એટલે ટ્રેક્ટર ઘેરે હતું. હા, હાલો આગળ પાઈ દઉં. તું તો જો પણ ગમાયણમાં સડી ગઈ. હા હા હા, હાલો આપણે ફટાફટ ઈ માલ પાઈ લઈએ ને હું વાહિંદા કરી લઉં. કામ કરી લીધું આવીને સીધું ફટાફટ. અને હવે હે ને આપણે પાણીપુરી બનાવી હે અટાણે અને પાણીપુરી ખાવી છે. જે લઈ ખુરશી માથે બેઠા. આપણે માલને મકાઈ નાખી દીધી અને ઘરનું બીજું બધું કામ થઈ ગયું. બટેકા બાફવા મૂક્યા હે અને આપણે તાતો પાણી બનાવી લઈને એવો બીજો મસાલો ઝીણો ઝીણો તૈયાર કરી લઈ, પછી આપણે પાણીપુરી પાલટી. હાલો, પાણીપુરી થઈ ગઈ છે તૈયાર અને પાણીપુરી ખાવાવાળા પણ તૈયાર. તો આપણે ફટાફટ વ્યારું કરી લઈએ અને આપણે આજના વ્લોગનો એન્ડ જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.